જગતમાં કોઈ પણ વસ્તુનું પહેલા કારણ હોય, પછી જ કાર્ય હોય. આજે આપણે અહીંયા મળ્યા એનું કારણ શું, એ વિષય ઉપર વધારે બોલવાનું થાય. આજે જે આપણે મળ્યા છીએ અહીંયા, ભાઈ અશ્વિનભાઈના પિતાજી કેશાભાઈ, એના અવસાનની અંતિમ ક્રિયા નિમિત્તે આપણે બધા આજે મળ્યા છીએ. આજે તારીખ 14/10/2016. આપણી બધાની અહીંયા હાજરી છે. જેને નામે મળ્યા છીએ એ નથી. આ ગલીઓમાં ખૂબ હાઈલા છે, આમાં બધા દિવાલે એના હાથ અડ્યા છે, ઘણા માણસોએ એને જોયા છે. આજે એ બાપા આપણી વચ્ચે નથી. કેમ નથી? જ્યાંથી આ જગતની રચના થઈ છે ત્યાંથી આ જગતનો નિયમ છે કે જન્મે એ અવશ્ય મરણને શરણ થાય. ફરક તો એટલો પડે, કોઈની આયુષ્ય લાંબી હોય, કોઈની પોણેથી પતે, કોઈની અડધેથી પતે, કોઈ બચપણમાં વ્યા જાય, પણ અંતે તો આ જગત છોડી, આ કાયા છોડી અને વિદાય થવાનું છે. આ દુનિયામાં એકેય દી એવો કોરો જાતો નથી કે આજ કોઈ મર્યું નથી. આ દુનિયામાં એકેય દી એવો કોરો જાતો નથી કે આજ કોઈની ઉત્તર ક્રિયા નથી. આ ચક્કર ફરે જ છે. આવી ચલતી ચકી દેખ કર રહા કબીરા રોય. આ દો પડ કરી બીચ મેં કબીર સાબિત રહા ન કોઈ. આ જમીન, આ આસમાન, આ બે પડની વચ્ચે કોઈની કાયા કાયમ રહી નથી. પછી દેવ હોય, દાનવ હોય કે સામાન્ય માનવ હોય કે ભગવાન હોય.
મનુષ્યના જીવનની મોટામાં મોટી બે ઘટના છે. પહેલી ઘટના જન્મ. બાપાની બે ઘટના પૂરી થઈ ગઈ, કેસા બાપાની જન્મ અને મૃત્યુ બે. આપણી બધાનો જન્મ થયો એ એક ઘટના ઘટી છે ને આપણી હજી એક બાકી છે, મૃત્યુ. જન્મ અને મૃત્યુ એ બે વચ્ચેનો જે સમયગાળો એ છે આપણી જિંદગી. આપણી જિંદગી કેટલી કિંમતી છે. એક શ્વાસ મેં જાત હૈ તીન લોક કે મૂલ, કહના સો કહ દિયા કબીર ક્યા કહું બજા કે ઢોલ. એક શ્વાસમાં ત્રણ લોકનું મૂલ સમાયેલું છે, એટલી આપણી જિંદગી કિંમતી છે. એક મિનિટમાં 15 વખત આપણા શરીરમાં શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. 24 કલાકમાં 21,600 વખત આપણી કાયામાં શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. શ્વાસ અંદર આવે એ છે જીવન, શ્વાસ બારો જાય એ છે મૃત્યુ. શ્વાસ અંદર આવે એ જીવન, શ્વાસ બારો જાય એ મૃત્યુ. 24 કલાકમાં 21,600 શ્વાસનું દરરોજ મૃત્યુ થાય છે. આપણે બધા રોજ થોડું થોડું મરીએ છીએ. થોડું થોડું મરતા મરતા બચપણ મરી ગયું. આપણે મોહ નિંદ્રામાં એની ભાન નથી કે હું તો જીવું છું, બીજા મરે, હું ક્યાં મર્યો છું. આ બચપણ મરી ગયું એની યાદ નથી. થોડું થોડું મરતા મરતા બચપણ મરી ગયું, થોડું થોડું મરતા મરતા જુવાની મરી ગઈ. મોહ નિંદ્રામાં ભાન નથી આપણને, બીજા મરે, હું ક્યાં મર્યો છું. મૃત્યુનો ક્રમ ચાલુ જ છે, આનું નામ છે મૃત્યુ લોક. થોડું થોડું મરતા મરતા બચપણ મરી ગયું, થોડું થોડું મરતા મરતા જુવાની મરી ગઈ, થોડું થોડું મરતા મરતા બાલ શીર કે હુએ ધોલે, સફેદી આંખ પે છાઈ, કાળા વાળ ધોળા થયા. થોડું થોડું મરતા મરતા આંખની શક્તિ મરશે, નજર ટૂંકી પડશે. કાનની શક્તિ મરશે, કાને બેરાપણું આવશે. દાંતની શક્તિ મરશે, એક પછી એક દાંત હલી હલી નીકળવા લાગશે. પાચન શક્તિ મરશે, ભારિયંગો પૌષ્ટિક આહાર પચાવી શકાશે નહીં. અને માનવીની 58 વર્ષની આયુષ્ય થાય, 58 વર્ષની ઉંમર થાય એટલે યાદ શક્તિ મરે છે. 58 વર્ષે આખા વિશ્વની સરકારો, આખા વિશ્વના વિજ્ઞાનીઓનો નિચોડ છે કે 58 વર્ષે નોકરિયાતોને પેન્શન ઉપર ઉતારી મેલવા, કારણ કે યાદ શક્તિ મરે છે. કયા ગોટાળા કરે એનો હું ભરો, એ કરતા બેઠા બેઠા ભલે પેન્શન આપવું પડે, પણ એના હાથમાંથી વહીવટી કામ લઈ લેવામાં આવે છે, કલેક્ટર ભલે હોય. 58 વર્ષે યાદશક્તિ મરે છે. અને આપણા આ કેસા બાપાની જેમ શરીરમાંથી હાવ પ્રાણવાયુ વયો જાય, એ તો છે મૃત્યુની પૂર્ણાહુતિ, એનો ક્રમ પૂરો થઈ ગયો. તો હવે શું કરવું? આપણી એક ઘટના બાકી છે, મૃત્યુ. જન્મ અને મૃત્યુ એ બે વચ્ચેનો જે સમય, એ આપણી જિંદગીનો અવસર. આ જિંદગીનો અવસર એવો છે કે આ જિંદગીના અવસરમાં જો માણસ દારૂના વિચારોનું સેવન કરે તો દારૂડિયો બને, જુગારના વિચારોનું સેવન કરે તો માણસ જુગારી બને, માણસ જો ચોરીના વિચારોનું સેવન કરે તો ચોર બને, માણસ ગુંડાગીરીના વિચારોનું સેવન કરે તો ગુંડો બને, માનવી જો રાજકારણના વિચારોનું સેવન કરે તો એ રાજકારણીઓ બને, અને જો ભક્તિના વિચારોનું સેવન કરે તો એ મહાપુરુષ બને. તો બધાયથી કયા વિચારોનું સેવન સારું? આ અવસરમાં જેણે સદગુરુ સેવ્યા, આપણા ભીતરમાં એવું સેવન, એવા વિચારોનું સેવન હોવું જોઈએ, બહુજન હિતાય બહુજન સુખાય, જેમાં જાજા માણસોનું હિત હોય, જેમાં જાજા માણસોનું કલ્યાણ હોય. પેલો ફુલારા ફુલારા.
અરે બસ બસ બેસી જાઓ. આ સ્વાગતમાં ફૂલહાર વપરાય છે. ફૂલહાર વાપરવાનું કારણ શું? માળી વીણે ફૂલડા કળીઓ કરે છે વિચાર. આજનો દિવસ રળિયામણો, કાલ આપણે થવાનું તૈયાર. ફૂલ આપણને એવો સંદેશો આપે છે, કાલ કરમાઈ જવાના. ફૂલ એવો સંદેશો આપે છે, મારા જેવા બનો. શું છે આમાં ગુણ? આ ફૂલ બાળકને ગમે, જુવાનને ગમે, બુઢાને ગમે. આ ફૂલ હિન્દુને ગમે, ફૂલ મુસલમાનને ગમે, પારસી ક્રિશ્ચિયનને ગમે, અરે ફૂલ રાક્ષસને ગમે. તમે બધાને ગમો એવા થઈ જાઓ. તુલસી એ સંસાર મેં ભાત ભાત કે લોક, સબસે હિલમિલ ચાલીએ, નદી નાવ સજો. બધાને ગમો એવા થઈ જાઓ. અપવાસ રહીએ, લુગડા રંગીએ, ચાંદલા માંડીએ, માળાવું પહેરીએ અને ઘરમાં જો કોઈને ન ગમીએ તો શું કામનું? તમે બધાને ગમો એવા થઈ જાઓ, એ સંદેશો આપે છે. જગતમાં ઘણી જાતના ફૂલ છે, બધાયમાં ખુશ્બુ હોતી નથી. જેનામાં ખુશ્બુ છે લોકોને એના નામ યાદ છે. ગુલાબ, મોગરો, ડોલર, ચમેલી, રાતરાણી, કેવડો, બોરચલી, એમાં ખુશ્બુ છે. જેમાં ખુશ્બુ છે, અતરિયા એને તળી એમાંથી ખુશ્બુ ખેંચી લે છે. એ ફૂલનો તો નાશ થઈ જાય છે, ફૂલ મટી ગયા પછી એની ખુશ્બુ જગતમાં રહી જાય છે. લોકો દુકાને જઈને માગે છે, મોગરાનું આપો અત્તર, ડોલરનું આપો, ગુલાબનું આપો, કેવડાનું, રાતરાણીનું, બોરચલીનું. ફૂલ તો કેદું એમ આ દુનિયામાં મહાપુરુષ જેનામાં ખુશ્બુ હતી એના શરીર નથી અટાણે. ભગવાન બુદ્ધ, મહાવીર, રામ, કૃષ્ણ, રામાપીર, સ્વામિનારાયણ, નરસિંહ મહેતા, મીરાબાઈ, કબીર, રોહિદાસ, ખીમ રવિ ભાણ, ત્રિકમ મોરાર, દાસી જીવણ, એના શરીર નથી અત્યારે. નિરાત મહારાજ, પણ એની ખુશ્બુ ચોક્કસ છે. દરરોજ એના ભજનોમાં એની ખુશ્બુ આપણા પહેલા કેટલાએ લીધી, આપણે અટાણે લઈએ છે. કહીએ કબીરનું થવા દ્યો ને, દાસી જીવનનું થવા દ્યો, એની ખુશ્બુ લેવી છે. આપણે ગયા ગયા પછી ઘણા લોકો એમાંથી ખુશ્બુ લે. આપણા મહાપુરુષનું એવું કહેવાનું છે, જબ તુમ આયે જગત મેં જગ હસે તુમ રોઈ. હવે એસી કરની કર ચલો. દુનિયામાં તું જન્મો ત્યારે તું રોતો હતો, દુનિયા હસતી હતી કે ફલાણા ભાઈના દીકરાનો જન્મ થયો, તું તો રડતો હતો. હવે આ વચલા ગાળામાં જન્મ અને મૃત્યુ બે વચ્ચેના ગાળામાં તું એવો બની જા, તું હસતો હસતો મૃત્યુનો સ્વીકાર કરી લે, તારી પછવાડે હજારો લોકો તને યાદ કરે, તારા શબ્દોમાંથી પ્રેરણા મેળવે, તારા વર્તમાનમાંથી પ્રેરણા મેળવે, તારી જન્મ જયંતિ ઉજવાય. નહીં જાવે નર નહીં જાવે, જેણે સદગુરુને સેવ્યા એ નર નહીં જાવે. સાચું જીવન કયું છે? જે મર્યા પછી જીવે, મર્યા પછી જીવે એ સાચું જીવન. બુદ્ધને 2500 વર્ષથી આજે જીવે છે. કબીરને, રોહિદાસને, મીરાને 640 વર્ષ થયા, હજી જીવે છે. નિરાત મહારાજ જીવે છે. ખીમ રવિ બાણ ત્રિકમ મોરાર, એ કોઈ આપણા માસીના દીકરા નથી. એની ખુશ્બુને લઈને આપણે એના નામ યાદ છે, એના ભજન યાદ છે. એ જીવે છે. મરવું મરવું હવ કોઈ કહે, મરી ન જાણે કોઈ. મરવું મરવું હવ કોઈ કહે, મરી ન જાણે કોઈ. કોઈને મરતા આવડતું નથી. એક વાર એસા મરીએ કે ફરી જન્મ ન હોય. તું ઈ કેમ મરવું? પાછો જન્મ ન લેવો પડે ઈ કેમ મરવું? અખા જેમ તુંબડું માહેથી મરે, તુંબડું બહાર હાજુ રહીને અંદર મરી જાય છે. એટલે ઈ તો તરે છે, એનો આધાર લેનારાને ઓલે કાંઠે લઈ જાય છે. જીવતા, હા, મર્યા એ મટ્યા પહેલા મરી જાય. મરવું મરવું હોવું કોઈ કહે, મરણ પહેલા જે મરે, રામો પીર કહે છે, મરણ પેલો જે મરે. એક નાળેર પાણી વાળું, એક નાળેર ગડગડિયું. નાળેર પાણી વાળું વજનદાર હોય, ખખડાવો એટલે પાણી ખખડે. ગડગડિયું નાળેર વજનદારનો હા હળવું હોય, આમ ખખડાવો એટલે અંદર ગોટો ખખડે. ફૂટ્યા પહેલા કાતલી છોડી દીધી છે. ફૂટ્યા પહેલા અંદર ને અંદર કાતલી છોડી દીધી, અંદર ગોટો રમે છે. એને ફોડો કાતલી તૂટે છે, ગોટાને ઊની આંચ આવતી નથી, ગોટો આખો સહી સલામત નીકળી જાય છે. પાણીવાળું શ્રીફળ કાતલી આરે સો લઈ ગયું, સોટી ગયું. બે કાતલા કરો તોય કાસલી છોડતું નથી. બબે ત્રણ ત્રણ ઇંચના ટુકડા કરો તોય કાતલી છોડતું નથી. પછી શરીર છપું લઈ ખોતરીને માણસો કાઢે છે. માણસ ભલામણ કરે, ધ્યાન રાખજો, લાગી જાય નહીં. આ કાસલી હારે જે સોટ્યો છે, માથે મોત આવીને ઊભું છે, તોય કાસલી છોડવાનું મન નથી. ટગમગ ટગમગ બધા હમું જોઈ, કોઈ આમાંથી કાંઈ બચાવી લે મને, કોઈ ડોક્ટરની ગોળી લાગુ પડી જાય, કોઈનું ઇન્જેક્શન કામ કરી જાય, કોઈ મહાત્માનો આશીર્વાદ, અને આમાંથી બેઠો થઈ જાઉં. હજી જીવવું છે, હજી જીવવું છે, હજી જીવવું, એમ કરતો કરતો જે મરે એ મરતા નથી, પાછા થાય છે. ભગવાન કોઈને જન્મ દેતો નથી, ભગવાન કોઈને મારતો નથી. જો ભગવાન જન્મ દેતો હોય તો જેટલાના કુટુંબ નિયોજન કર્યા એને દે હવે ભગવાન છોકરા દે? તો ભગવાન કોઈને મારતોય નથી. ગળા ફાંહો ખાઈ જાય, ટીકડા ખાઈ જાય, કુવામાં પડે, બળી મરે. હું ને રામકૃષ્ણ મારવા આવ્યા? ભગવાન કિસી કો મારે નહીં, ऐसो निर्दयी नहीं है मेरो राम. आप ही आप मर जाता है करके बुरा काम. ભગવાન કોઈને મારતોય નથી, ઘરમાં જીવાડતોય નથી. ભગવાનનું નામ છે અકર્તા. આપણે નહીં, ભગવાન જીવાડતો નથી, ભરોસે ન રહેતા. આપણા આ શરીરને કોઈ ભગવાન જીવાડતો નથી. આપણા શરીરને કોણ જીવાડે છે? આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે, આવે છે, જાય છે. એને હિસાબે આપણે બધા જીવીએ છીએ. હું આગળ વાત કરી ગયો, અંદર શ્વાસ આવે એ જીવન, શ્વાસ બારો જાય મૃત્યુ. નિરાત મહારાજની વાણી છે, શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે, તુહી તુહી કરી લે તન મેં. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે? મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે? જ્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ ત્યાં મંદિર નથી.
ન્યા મસ્જિદ નથી, પારસી અગિયારી નથી, ચર્ચ કે દેવળ નથી. જ્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ, જ્યાંથી હિન્દુ શ્વાસ લે છે ત્યાંથી જ મુસલમાન લે છે, ત્યાંથી જ પારસી લે છે, ત્યાંથી જ ક્રિશ્ચિયન લે છે. આદમી ત્યાંથી શ્વાસ લે, બૈરા હોય ત્યાંથી શ્વાસ લે. શ્વાસ લેવાની જગ્યા બધાની એક છે. આપણી અંદર જે આ શ્વાસ ચાલે છે, એક છેડો આકારમાં છે, બીજો છેડો નિરાકારમાં છે. આપણી અંદર જે આ શ્વાસ ચાલી રહ્યો છે એનો એક છેડો પિંડની નાભીમાં છે, બીજો છેડો બ્રહ્માંડની નાભીમાં છે. શરીરની નાભી દેખાય છે, બ્રહ્માંડની નાભી દેખાતી નથી. જે બ્રહ્માંડની નાભી નથી દેખાતી ત્યાંથી શબ્દ ઉઠે છે. પિંડની નાભી આપણા બધાની નોખ નોખી છે, બ્રહ્માંડની નાભી આપણા બધાની એક છે. ત્યાંથી જ હિન્દુ આવ્યા, ત્યાંથી જ મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી જ કિરિસ્તાન. એવી અહીં જાત પાડી છે જુદી, જણનારી તો હવને હરખા જણે. આત્મા રૂપી સર્વમાં એક છે. અહીં બાંધ્યો છે વર્ણા વર્ણીનો વાળો, ઊંચ નીચ ને ઓતમ મધ્યમ, સર્વનો ઉતરવાનો એક જ છે આરો. એવા નાનક કે છે નિરખી લ્યો, આ ભેળો બેઠો એને ભાળો. આ ચલતા દેવળ પૂજીએ, ક્યાં બેઠે છે કામ, જીતના દિશે આત્મા ઇતના હૈ શાલિંગ્રામ. હિન્દુએ મંદિર ઊભું કર્યું, મુસલમાને મસ્જિદ ઊભી કરી. મૂળની વાત કોઈ કહેતા નથી, લોહીની નદીઓ હલાવે છે. આ મસ્જિદના મંદિરની જગ્યા નક્કી કોણે કરી? આપણે. અહીં મંદિર કરવું, અહીં મસ્જિદ કરવું, તળિયાટો કોણે નક્કી કર્યો? આપણે. પાયા કોણે ગાળ્યા? આપણે. શેણ્યું કોણે? આપણે. પિલાસ્ટર કરીને તૈયાર કોણે કર્યું? આપણે. મૂર્તિ કોણે ઘડી? આપણે. તારીખ વાર નક્કી કરીને વેસાતી લઈને ત્યાં થાપી કોણે? આપણે. દીવા કોણે ભર્યા? અગરબત્તી કોણે કરી? આપણે. પછી માનતા કોણે માની? આપણે. ની માનતા ઝાપટી કોણ ગયા? સેવ સુવાળી લાપસી ધરી દેવની પાસ, જમનારો પોતે જમી ગયો ને ઓલાને તો આવીએ નહીં ભાઈ. મનસા માલણ ગોરખ જાગતા નર સેવીએ તો તને મળે નિરીજન દેવ. સંત સિવાય દુનિયામાં કોઈ સાચું કહેતું, સાચું જો કહે તો સંપ્રદાય નો હાલે, સાચું કહે તો વેપાર નો હાલે, પંથ નો હાલે. સત્ય જ્યાં વાત છે, હા, જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે છે ત્યાં માણસનો બનાવેલ કોઈ ભગવાન નથી. એનું નામ છે નિર્વાણ. વાણીથી એનું કાંઈ નામ આપી હગાય નહીં. પછી લોકોએ વાણીમાં ન આવે, લખ્યામાં ન આવે, એટલે એનું નામ અલખ અલખ આપ્યું. લખાય કેટલું? શબ્દમાં આવે એટલું, અક્ષરમાં આવે એટલું. શબ્દાતીતને કેમ લખવો? અક્ષરમાં અક્ષરાતીતને કેમ લખવો? વ્યક્તિ હોય એના પુસ્તક લખાય, રામ હોય તો રામાયણ લખાય, એ કથા છે, રામ કથા. કૃષ્ણ હોય તો ગીતા લખાય. ગીતા એટલે વાણી. કુછ બાતા ગીતા હો નહીં દો. ગીતા એટલે કૃષ્ણની વાણી. જોજો, એના મંદિર જેની વ્યક્તિ હોય એના પુસ્તક હોય, જે વ્યક્તિ હોય ને એના પુસ્તક હોય, એના મંદિર હોય. અલખનું ક્યાંય મંદિર નથી વિશ્વમાં, અલખનું ક્યાંય પુસ્તક નથી. કારણ કે પૃથ્વી કા કાગજ કરું, કલમ કરું વનરાય, સાત સમુદ્ર કી સાય કરું તો અલખ લખ્યા ન જાય. આપણો ગુરુ જે બોધ આપે છે, માનવ સર્જિત પુસ્તકો બાદ કરીને, જ્યાં વેદ થકે, જ્યાં વાણી થકે, થકે શંકરને શેષ, ગીતાજી કો ગમ નહીં, વહાં હૈ સદગુરુ કા ઉપદેશ. આ બધું બાદ કરી અને સદગુરુ ઉપદેશ આપે છે. શેનો? નિજ જ્ઞાનનો. પુસ્તકોમાં ક્યાંય નિજ જ્ઞાન નથી, નિજ જ્ઞાન લખવામાં નથી આવતું. સદગુરુ પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન. ગીતા આખી જિંદગી વાંચો ને તો એ ભગવાન નહીં મળે. રામાયણ વાંચો, કુરાન વાંચો, હમણાં ના વેચતા. ઘડીક તપસ્યા કરો. સત મારે નથી પીવું. વચ્ચે તાર ન તોડો બોલવાનો, મૂકી દો. તમને એવા કેમ વિચાર આવે?